નમસ્તે મિત્રો, હું પોકિયા વંદના. મારી ચેનલ જીકે ક્વિઝ સોલ્યુશનમાં દરરોજ કંઈક નવું જાણવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. સવાલ નંબર એક, મહર્ષિ વાલ્મીકીનું બાળપણનું નામ શું હતું? A Ratesh, B Ratnam, C Ratnakar, D Ratman. સાચો જવાબ છે સી રત્નાકર. સવાલ નંબર બે, રાવણ કુલ કેટલા સગા ભાઈઓ હતા? એ ચાર ભાઈઓ, બી પાંચ ભાઈઓ, સી છ ભાઈઓ, ડી ત્રણ ભાઈઓ. સાચો જવાબ છે ડી ત્રણ ભાઈઓ. સવાલ નંબર ત્રણ, કયા મંદિરની ધ્વજા હવાથી વિપરીત દિશામાં ફરકે છે? એ અંબાજી મંદિર, બી દ્વારકાધીશ મંદિર, સી જગન્નાથપુરી મંદિર, ડી સોમનાથ મંદિર. સાચો જવાબ છે સી જગન્નાથપુરી મંદિર. સવાલ નંબર ચાર, કયા દેશમાં ગુલાબી તળાવ છે? A Japan, B Australia, C Germany, D America. સાચો જવાબ છે ડી ઓસ્ટ્રેલિયા. સવાલ નંબર પાંચ, ટીબી રોગ માણસના શરીરમાં કયા ભાગને અસર કરે છે? એ કિડની, બી અમસાઈ, સી યકૃત, ડી ફેફસા. સાચો જવાબ છે ડી ફેફસા. સવાલ નંબર છ, રામાયણના રચયિતા કોણ ગણવામાં આવે છે? A Tulsidas, B Kabirdas, C Valmiki, D Vyas Muni. સાચો જવાબ છે સી વાલ્મીકી. સવાલ નંબર સાત, દુનિયાની સૌથી મોટી ગુફા કયા દેશમાં છે? A America, B Canada, C Malaysia, D Vietnam.
સાચો જવાબ છે ડી વિયેતનામ. સવાલ નંબર આઠ, ખલેલા એટલે કે ખારેક ખાવાથી શરીરમાં કયા કયા ફાયદાઓ થાય છે? એ તાવ દૂર કરે, બી હાડકાં અને દાંતને મજબૂત થાય, સી શરદી અને ઉધરસ દૂર થાય, ડી કેન્સર દૂર થાય. સાચો જવાબ છે બી હાડકાં અને દાંત મજબૂત થાય. ખલેલામાં ભરપૂર માત્રામાં વિટામિન્સ અને મિનરલ્સ હોય છે. તેમાં વિટામિન એ, સી, ઈ અને બી કોમ્પ્લેક્સ ભરપૂર પ્રમાણમાં હોય છે. આ ઉપરાંત તે iron, zinc, phosphorus, copper, selenium અને પોટેશિયમ જેવા મહત્વપૂર્ણ ખનિજોનો ઉત્તમ સ્ત્રોત છે. કઈ કઈ બીમારીઓમાં ફાયદો થાય છે? તો કે રોગ પ્રતિકાર શક્તિમાં વધારો, પાચનતંત્ર સુધારે, એનર્જીનો સ્ત્રોત, હાડકાં અને દાંતને મજબૂત થાય, આયર્નને ઉણપથી દૂર કરે, બ્લડ પ્રેશર નિયંત્રણ કરે છે, સ્કિન અને વાળ માટે ખૂબ ફાયદાકારક છે અને મગજ માટે ખલેલા ખૂબ સારા છે. દોસ્તો, તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.